નમસ્કાર, પ્રકાશ જાહલિયા ઇંગ્લિશ એકેડેમીમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે ધોરણ નવ સંસ્કૃત એમાં ગદ્ય ચાર વલભી વિદ્યાસ્થાનમ એનો ભાગ એક જોવાના છીએ.
Open your YouTube. Now search for Prakash Jahaliya's English Academy.
Valabhi વિદ્યાસ્થાનમ એટલે કે વલભી વિદ્યાપીઠ. મિત્રો, આપણે જાણીએ છીએ કે પ્રાચીન ભારતમાં જે વિદ્યાઓનો વ્યાપક પ્રમાણમાં પ્રચાર અને પ્રસાર થયો હતો, એમાં પણ જે ભારતના અનેક મહાનગરો એવા હતા કે જ્યાં મોટા મોટા વિદ્યાસ્થાનકો હતા. આવા વિદ્યાસ્થાનોમાં જે દેશ વિદેશમાંથી વિદ્યાર્થીઓ આવી અને અહીં વિદ્યા અભ્યાસ કરતા હતા. આવું જ એક વિદ્યાસ્થાન આપણા ગુજરાત પ્રદેશમાં પણ આવેલું હતું, વલભી વિદ્યાપીઠ, કે જે વર્તમાન ગુજરાત રાજ્યના ભાવનગર જિલ્લામાં વલભી નામના ઉપનગરમાં આવેલ હતું. પ્રસ્તુત પાઠમાં આ પ્રાચીન વલભી વિદ્યાપીઠ વિશે આપણે સમજ મેળવવાની છે. સાથે સાથે ભૂતકાળના ક્રિયાપદોનો પ્રયોગ કેવી રીતે કરી શકાય છે એના વિશે પણ જાણકારી મેળવી શકાય છે આ પાઠમાંથી. હવે વાત કરીએ આપણે વલભી વિદ્યાસ્થાનમ એટલે કે વલભી વિદ્યાપીઠ. સંપ્રતિ વિવિધાः વિશ્વવિદ્યાલયાः સુપ્રસિદ્ધાः સન્તિ. તેષુ કેચન એતાદૃશાः સન્તિ યત્ર અધ્યયનાર્થં પ્રવેશં પ્રાપ્યં છાત્રः સ્વાત્માनं ધન્યં મન્યતે. એવમેવ પુરાકાલે અપि अस्माकं ભારતે દેશે એતાદૃશાः બહવઃ વિશ્વવિદ્યાલયાः આસન. આપણે શબ્દો જોઈ લઈએ તો સંપ્રતિ એટલે કે હાલમાં, સંતિ એટલે છે, તેષુ એટલે તેમાં, કેચન એટલે કેટલાક, એતાદૃશા એટલે એવા, યત્ર એટલે જ્યાં, અધ્યયનાર્થમ એટલે કે અભ્યાસ માટે, છાત્ર એટલે વિદ્યાર્થી, પ્રાપ્ય એટલે મેળવીને, મન્યતે એટલે માનતા, એવમ એવ એટલે એવી જ રીતે, પુરાકાલે અપી એટલે પ્રાચીન કાળમાં પણ, અસ્માકમ એટલે આપણા, બહવહ એટલે ઘણા બધા. હવે મિત્રો ભાષાંતર જોઈએ તો સંપ્રતિ વિવિધા વિશ્વવિદ્યાલયા સુપ્રસિદ્ધિ સુપ્રસિદ્ધા સંતિ, એટલે કે સંપ્રતિ એટલે હાલમાં, વિવિધા એટલે ઘણા બધા, વિશ્વવિદ્યાલયો સુપ્રસિદ્ધ છે. તેષુ કેચન એતાદૃશા સંતિ, તેમાં કેટલાક એવા છે, યત્ર એટલે કે જ્યાં, અધ્યયનાર્થમ પ્રવેશમ પ્રાપ્યમ અભ્યાસ માટે પ્રવેશ મેળવીને, છાત્ર એટલે વિદ્યાર્થીઓ, સ્વાત્માનમ એટલે પોતાને, ધન્ય મન્યતે એટલે ધન્ય માનતા. એવમેવ એટલે એવી જ રીતે, પુરાકાલે અપી પ્રાચીન કાળમાં અથવા પ્રાચીન સમયમાં પણ, અસ્માકમ ભારતે દેશે આપણા ભારત દેશમાં, એતાદૃશા બહવઃ આવા જ ઘણા બધા વિશ્વવિદ્યાલય આસન એટલે કે વિશ્વવિદ્યાલયો હતા. અહીંયા ભાષાંતર જોઈ લો તો સંપ્રતિ વિવિધા એટલે થશે કે હાલમાં ઘણા બધા વિશ્વવિદ્યાલયો સુપ્રસિદ્ધ છે. તેમાં કેટલાક એવા છે કે જ્યાં અભ્યાસ માટે પ્રવેશ મેળવી વિદ્યાર્થી પોતાની જાતને ધન્ય માને છે. એ જ રીતે પ્રાચીન કાળમાં આપણા ભારત દેશમાં આવા ઘણા બધા વિશ્વવિદ્યાલયો હતા. તત્ર વિદ્યાધ્યયનાય દૂરાત દેશાત સમાગત્યમ પ્રવેશમ લબ્ધ્વા છાત્રાઃ સ્વાત્માનમ ધન્યમ મન્યતે સ્મ. એષુ એકતમઃ વલભી વિશ્વવિદ્યાલયઃ. મગધ રાજ્યે યથા નાલંદા આસીત તથૈવ અત્ર ગુર્જર પ્રદેશે વલભી આસીત. એટલે તત્ર એટલે ત્યાં, વિદ્યાધ્યયનાય એટલે વિદ્યાભ્યાસ માટે, દેશાત એટલે દેશોમાંથી, સમાગત્ય એટલે આવીને, લબ્ધ્વા એટલે મેળવીને, મન્યતે સ્મ એટલે માનતા હતા, યથા એટલે જેમ જેવી રીતે, આસીત એટલે હતી, તથૈવ એટલે કે તેવી જ રીતે, ગુર્જર પ્રદેશ એટલે ગુજરાત પ્રદેશમાં. ભાષાંતર જોઈએ કે તત્ર એટલે કે ત્યાં, વિદ્યાધ્યયનાય એટલે કે વિદ્યાભ્યાસ માટે, દુરાત દેશાત એટલે કે દૂરના દેશોમાંથી. અહીંયા વલભી વિદ્યાપીઠની વાત છે કે વલભી વિદ્યાપીઠમાં વિદ્યાભ્યાસ માટે દૂરના દેશોમાંથી સમાગત્યમ આવીને, પ્રવેશમ લબ્ધવા એટલે કે પ્રવેશ મેળવીને, છાત્રા એટલે વિદ્યાર્થીઓ, સ્વાત્માનમ એટલે પોતાની જાતને, ધન્ય મન્યતે સ્મ એટલે કે ધન્ય માનતા હતા. એષુ એકતમ વલભી વિશ્વવિદ્યાલય, એષુ એટલે એમાં એક વલભી વિશ્વવિદ્યાલય હતું. મગધ રાજ્ય યથા નાલંદે, કે યથા એટલે જેમ મગધ રાજ્યમાં નાલંદા હતી, તથૈવ તેવી જ રીતે, અત્ર એટલે અહીં, ગુર્જર પ્રદેશે એટલે કે ગુજરાત પ્રદેશમાં, વલભી આસીત એટલે કે વલભી હતું.
ભાષાંતર જોઈ લો કે ત્યાં વિદ્યાભ્યાસ માટે દૂરના દેશોમાંથી આવીને પ્રવેશ મેળવીને વિદ્યાર્થીઓ પોતાને ધન્ય માનતા હતા. આમાં વલભી વિદ્યાપીઠ એક હતું. મગધ રાજ્યમાં જેમ નાલંદા હતું તેવી જ રીતે અહીં ગુજરાત પ્રદેશમાં વલભી હતું. અત્રાપી સુદૂરાત દેશાત જનાઃ અધ્યયનાય આગચ્છન્તિ સ્મ. અદ્યત્વે અસ્મદીય ગુર્જર પ્રદેશે વર્તમાને ભાવનગરે જનપદે વલભી નામકમ યદેકમ ઉપનગરમ વર્તતે તત્રેવ પ્રાચીન કાલે વલભી વિશ્વવિદ્યાલય આસીત. અહીંયા અત્રાપી એટલે એની સંધિ છૂટી પડશે મિત્રો. અત્ર વત્તા અપી એટલે અહીં પણ, સુદૂરાત એટલે ખૂબ જ દૂરથી, જના એટલે લોકો, અધ્યયનાય એટલે અભ્યાસ માટે, આગચ્છન્તિ સ્મ એટલે આવતા હતા, અદ્યત્વે એટલે કે અત્યારે અથવા હાલમાં, અસ્મિદીય એટલે આપણા, જનપદે એટલે જિલ્લામાં, યદેકમ એટલે કે જે એક, ઉપનગરમ એટલે કે ઉપનગર અથવા તો નાનું શહેર અથવા તો પરું કહી શકીએ, વર્તતે એટલે છે, તત્રેવ એટલે ત્યાં જ, પ્રાચીન કાલે એટલે પ્રાચીન કાળમાં, આસીત એટલે હતું. હવે મિત્રો ભાષાંતર જોઈએ તો અત્રાપી એટલે કે અહીં પણ, સુદૂરાત દેશા એટલે કે ખૂબ જ દૂરના દેશોમાંથી, જના એટલે લોકો, અધ્યયનાય આગચ્છન્તિ સ્મ, અધ્યયનાય એટલે કે અભ્યાસ અર્થે, આગચ્છન્તિ સ્મ એટલે આવતા હતા. અદ્યત્વે અદ્યત્વે અસ્મીય ગુર્જર પ્રદેશે, અદ્યત્વે એટલે કે આજે અથવા તો હાલમાં, અસ્મિદીય એટલે કે આપણા, ગુર્જર પ્રદેશ એટલે કે ગુજરાત પ્રદેશમાં, વર્તમાને ભાવનગરે જનપદે એટલે કે વર્તમાન ભાવનગર જિલ્લામાં, વલભી નામકમ યદેકમ ઉપનગરમ વર્તતે કે વલભી નામનું જે એક ઉપનગર નાનું શહેર અથવા તો પરું આવેલું છે, તત્રેવ એટલે કે ત્યાં જ, પ્રાચીન કાલે એટલે કે પ્રાચીન સમયમાં, વલભી વિશ્વવિદ્યાલય આસીત, વલભી વિશ્વવિદ્યાલય હતું. ભાષાંતર જોઈ લઈએ તો અહીં પણ ખૂબ જ દૂરના દેશોમાંથી લોકો અભ્યાસ માટે આવતા હતા. હાલમાં આપણા ગુજરાત પ્રદેશમાં વર્તમાન ભાવનગર જિલ્લામાં વલભી નામનું એક નાનું શહેર છે, ત્યાં જ પ્રાચીન કાળમાં વલભી વિશ્વવિદ્યાલય હતું. વસ્તુતસ્તુ ઇદમ ઉપનગરમ પ્રાચીન કાલાદ એવ અધ્યયનમ અધ્યાપનસ્ય કેન્દ્રમાસીત. પૂર્વમત્ર અષ્ટાદશ વિદ્યાયા પઠનમ પાઠનમ ચ ભવતિ સ્મ. એતાસુ વિદ્યાસુ ચત્વારો વેદાઃ, ષટ વેદાંગાની, પુરાણમ, ન્યાયઃ, મીમાંસા, સ્મૃતિ, આયુર્વેદ, ધનુર્વેદ, ગંધર્વવેદ, અર્થવેદાઃ, ચત્વારઃ ઉપનિષ ઉપવેદાઃ ચ સમાવિષ્ટાઃ સન્તિ. તતઃ બૌદ્ધદર્શનસ્ય જૈન દર્શનસ્ય ચ ઇદમ કેન્દ્રમ સંજાતમ. શબ્દાર્થ જોઈ લઈએ. વસ્તુતસ્તુ એટલે ખરેખર તો, ઈદમ એટલે આ, પૂર્વમ અત્ર અહીંયા સંધિ છૂટી પડશે, પૂર્વમ વત્તા અત્રમ એટલે કે પહેલા અહીં, કેન્દ્રમ આશિત એટલે કેન્દ્રમ વત્તા આશિત એટલે કે કેન્દ્ર હતું, અષ્ટાદશ વિદ્યાયા એટલે કે અઢાર વિદ્યાઓનો, ભવતી સ્મ એટલે થતો હતો, એતાશુ વિદ્યાસુ એટલે કે આ વિદ્યાઓમાં, ચત્વારો એટલે ચાર, ષટ એટલે છ, ગંધર્વ વેદ એટલે સંગીતશાસ્ત્ર, સમાવિષ્ટા સંતિ એટલે સમાવેશ છે, તતઃ એટલે પછી, ઈદમ એટલે આ, કેન્દ્રમ એટલે કેન્દ્ર, સજ્જાતમ એટલે થયું. મિત્રો ભાષાંતર જોઈએ તો વસ્તુ તસ્તુ એટલે કે ખરેખર તો, ઈદમ ઉપનગરમ એટલે આ ઉપનગર, પ્રાચીન કાલાત એવ અધ્યયનમ અધ્યાપનસ્ય કેન્દ્રમ આસીત એટલે કે પ્રાચીન કાળથી જ અધ્યયન અને અધ્યાપનનું કેન્દ્ર હતું. પૂર્વમત્ર એટલે કે પહેલાં અહીં અષ્ટાદશ વિદ્યાયામ પઠનમ પાઠનમ ચ ભવતી, અહીંયા અઢાર વિદ્યાઓનું પઠન અને પાઠન થતું હતું. એતાશુ વિદ્યાઓ શું, તો આ વિદ્યાઓમાં ચાર ચત્વારો વેદા એટલે ચાર વેદ, છઠ વેદાંગાની એટલે છ વેદાંગ, પુરાણમ એટલે પુરાણો, ન્યાય દર્શન, મીમાંસા, સ્મૃતિ, આયુર્વેદ, ધનુર્વેદ, ગંધર્વવેદ એટલે સંગીતશાસ્ત્ર સહિત અર્થવેદ સહિત ચાર ઉપવેદોનો સમાવેશ થતો હતો. તતઃ બૌદ્ધ દર્શનસ્ય પછી બૌદ્ધ દર્શન ચ જૈન દર્શનસ્ય એટલે કે જૈન દર્શનના ઈદમ કેન્દ્રમ સંજાતમ આ કેન્દ્ર બન્યું અથવા થયું. ભાષાંતર જોઈએ તો ખરેખર તો આ નગર પ્રાચીન કાળથી જ અધ્યયન અને અધ્યાપનનું કેન્દ્ર હતું. પહેલાં અહીં અઢાર વિદ્યાઓનું પઠન અને પાઠન થતું હતું. આ વિદ્યાઓમાં ચાર વેદો, છ વેદાંગો, પુરાણ, ન્યાયશાસ્ત્ર, મીમાંસા, સ્મૃતિગ્રંથો, આયુર્વેદ, ધનુર્વેદ, સંગીતશાસ્ત્ર, અર્થવેદ અને ચાર ઉપવેદોનો સમાવેશ થતો હતો. પછી બૌદ્ધ દર્શન તથા જૈન દર્શનનું આ કેન્દ્ર બન્યું હતું.
ખ્રિસ્તસ્ય ચતુર્થ્યામ શતાબ્દામ ઋગ્વેદસ્ય ભાષ્યકાર સ્કંદ સ્વામી સજ્જાતઃ સહ અત્રેવ અવસત. એતत् સૂચયતિ યत् ગુપ્તકાલે અત્ર વેદાધ્યયન અપि પ્રચલતિ સ્મ. ખ્રિસ્તસ્ય ચતુર્થ્યામ શતાબ્દામ એવ સુપ્રસિદ્ધો બૌદ્ધાચાર્યો સ્થિરમતિ ગુણમતિ જૈનાચાર્ય શ્રીમલ્લવાદી સુરી ચ અત્રેવ વિદ્યાવ્યાસંગમ કુર્વન્તિ સ્મ. શબ્દાર્થ જોઈએ તો ચતુર્થ્યામ શતાબ્દામ એટલે ચોથી સદીમાં, સજ્જાતઃ એટલે થયા, સહ એટલે તે, અત્રેવ એટલે અત્ર વત્તા એવ એટલે અહીં જ, અવસત એટલે રહેતા હતા, સૂચયતિ એટલે સૂચવે છે, અત્ર એટલે અહીં, પ્રચલતિ સ્મ એટલે ચાલતો હતો, ખ્રિસ્તસ્ય એટલે ઈસુ ખ્રિસ્તના, શતાબ્દમેવ એટલે શતાબ્દી વત્તા એવ એટલે સદીમાં જ, વિદ્યાવ્યાસંગમ એટલે વિદ્યાભ્યાસ અને કુર્વંતી સ્મ એટલે કરતા હતા. ભાષાંતર જોઈએ મિત્રો તો ખ્રિસ્ત ચતુર્થ્યામ શતાબ્દમ એટલે કે ઈસુ ખ્રિસ્તની ચોથી સદીમાં ઋગ્વેદસ્ય ભાષ્યકાર એટલે કે ઋગ્વેદના ભાષ્યકાર સ્કંદ સ્વામી સજ્જાત સ્કંદ સ્વામી થયા, સહ અત્રેવ અવસત તેઓ અહીં જ રહેતા હતા. એતદ સૂચયતિ યત આ સૂચવે છે કે ગુપ્તકાલે અત્ર એટલે કે ગુપ્તકાળમાં અહીં વેદાધ્યયન અપી પ્રચલતિ સ્મ એટલે વેદોનું અધ્યયન અથવા તો વેદોનો અભ્યાસ પણ ચાલતો હતો. ખ્રિસ્તસ્ય ચતુર્થ્યામ શતાબ્દમ એટલે કે ઈસુ ખ્રિસ્તની ચોથી સદીમાં જ સુપ્રસિદ્ધ બૌદ્ધાચાર્યો સ્થિરમતી ગુણમતી એટલે કે સુપ્રસિદ્ધ બૌદ્ધાચાર્યો સ્થિરમતી અને ગુણમતી, જૈનાચાર્ય શ્રી મલ્લવાદી સુરી અને જૈન આચાર્ય શ્રી મલ્લવાદી સુરી અહીં જ વિદ્યાવ્યાસંગમ એટલે કે વિદ્યાભ્યાસ કુર્વંતી સ્મ એટલે કરતા હતા. કે ઈસવીસનની ચોથી સદીમાં ઋગ્વેદના ભાષ્યકાર સ્કંદ સ્વામી થયા, એ અહીં જ રહેતા હતા. એ સૂચવે છે કે ગુપ્ત વંશના સમયમાં અહીં વેદોનું અધ્યયન પણ ચાલતું હતું. ઈસવીસનની ચોથી સદીમાં જ સુપ્રસિદ્ધ બે બૌદ્ધ આચાર્યો સ્થિરમતી અને ગુણમતી તથા જૈન આચાર્ય શ્રી મલ્લવાદી સુરી અહીં જ અભ્યા વિદ્યાભ્યાસ કરતા હતા. એતદ સૂચયતિ યદત્રમ જૈન બૌદ્ધ દર્શનમ અપि અધ્યયન પ્રચલતિ સ્મ. અત્ર યથારુચિ યથામતિ છાત્રા અપઠન. પ્રવેશાર્થમ અત્ર પ્રવેશ પરીક્ષા અપि ભવતિ સ્મ. તામુત્તીર્યમ એવ અત્ર છાત્રસ્ય પ્રવેશઃ શક્ય આસીત. શબ્દાર્થ જોઈએ તો સૂચયતિ એટલે સૂચવે છે, યદત્ર એટલે કે અહીં, અત્ર એટલે અહીં, યથારુચિ એટલે રુચિ પ્રમાણે અથવા રસ પ્રમાણે, યથામતિ એટલે મતિ અથવા તો બુદ્ધિ પ્રમાણે, છાત્રા એટલે વિદ્યાર્થીઓ, અપઠન એટલે ભણતા હતા, પ્રવેશાર્થમ અત્ર સંધિ પર છે, પ્રવેશ વત્તા અર્થમ વત્તા અત્ર એટલે પ્રવેશ માટે અહીં પ્રવેશ પરીક્ષા આપી, પ્રવેશ પરીક્ષા પણ ભવતી સ્મ એટલે થતી હતી. તામુત્તીર્યમ એટલે તામ વત્તા ઉત્તીર્યમ એટલે તેમાં ઉત્તીર્ણ થઈને એવ જ આસિત હતા. ભાષાંતર જો કે એતદ સૂચયતિ યદત્ર કે એ સૂચવે છે કે અહીં જ જૈન બુદ્ધ દર્શન આપી અધ્યયન પ્રચલે એટલે જૈન અને બુદ્ધ દર્શનોનું અધ્યયન પણ ચાલતું હતું. અત્ર યથારુચિ યથામતિ છાત્રા અપઠન, અહીં રસ પ્રમાણે અને મતિ પ્રમાણે વિદ્યાર્થીઓ ભણતા હતા. પ્રવેશાર્થમ અત્ર એટલે કે પ્રવેશ માટે અહીં પ્રવેશ પરીક્ષા આપી ભવતી સ્મ પ્રવેશ પરીક્ષા પણ થતી હતી. તામ ઉત્તીર્યમ એવ અત્રસ્ય છાત્રસ્ય તેમાં ઉત્તીર્ણ થઈને જ અહીં છાત્રસ્ય પ્રવેશ એટલે વિદ્યાર્થીનો પ્રવેશ શક્ય હાસિત એટલે શક્ય થતો. ભાષાંતર જોઈ લઈએ. આ સૂચવે છે કે અહીં જૈન દર્શન અને બૌદ્ધ દર્શનનું અધ્યયન પણ ચાલતું હતું. અહીં અભિરુચિ અને મતિ પ્રમાણે વિદ્યાર્થીઓ ભણતા હતા. પ્રવેશ માટે અહીં પ્રવેશ પરીક્ષા પણ થતી હતી. તેમાં ઉત્તીર્ણ થઈને જ અહીં પ્રવેશ શક્ય હતો. હવે મિત્રો અહીંયા આપણે ભાગ એક પૂર્ણ કરીએ છીએ. ભાગ બે સાથેનો વીડિયો સાથે ફરીવાર મળીશું. Till then take care and bye bye. Jai Hind.